તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે ઈટવાડા ગામમાં અને હવે જઈશું આપણે દર્શન કરવા. દેવાના છે બેસાડ્યા છે ત્યાં. અને ગાઈસ, ક્રાઉડ ચેક કરો, મસ્ત છે અમને. તો હે ગાઈસ, જય શ્રી રામ, જય આદિવાસી, જય જોહાર. તો આજનો વ્લોગ ગાઈસ સ્ટાર્ટ કરીએ છીએ આપણે એકદમ મસ્ત રીતે. અને વાગ્યા છે ગાઈસ 9 જેવા વાગવા આવ્યા છે. દેખાડું ગાઈસ, જોઈ લો ગાઈસ, 9 વાગે છે આર્યા, 8:56 થઈ. અને ગાઈસ, આજે તમને ખબર હશે કે અહીંયાના છો તો તમને થોડી તો ખબર હશે કે આપણા જેતપુરપાવી ઇટવાડા ગામમાં આદિવાસી ઈદ ચાલે છે. અને આપણે મેં અને કીર્તનભાઈ આજે જઈએ છે, કેમ કે 2-3 દિવસથી ગયા નહીં ત્યાં, એટલા માટે. તો બન્યા રહેજો અને મળીએ આપણે ત્યાં જઈને. તો બન્યા રહો. ફાઇનલી ગાઈસ, આપણે જેતપુરપાવી આવી ગયા છે હમણાં. અને ઠંડી ગાઈસ બહુ લાગે એટલે આપણે પીવા આવ્યા છે ચા રજવાડી પર. હા, દેખી લો કોમ્પ્લેટ. અને આપણી ચા અને એક આ ભાઈ આવે. તો હવે આપણે ચા પીને પછી જઈએ થોડી વારમાં, કેમ કે પ્રોગ્રામ મોડો ગાઈસ ચાલુ થાય એટલા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. મળીએ તો આપણે થોડી. આપણે આવી ગયા છે ઈટવાડા ગામમાં અને હવે જઈશું આપણે દર્શન કરવા. દેવાના છે બેસાડ્યા છે ત્યાં. અને ગાઈસ, ક્રાઉડ ચેક કરો, મસ્ત છે અમને. તો આપણે દર્શન કરી લઈએ, પછી તમને મળું, ત્યાં સુધી બન્યા રહેજો. જે દેવ અહીંયા બેસાડેલા છે આ બાજુ. તો ગાઈસ, તે આપણે દર્શન કરી લીધા છે અને હવે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, એટલા માટે ગાઈસ આપણે જઈએ છીએ ત્યાં. તો બન્યા રહેજો બ્લોગમાં.
ઘરે જવા આપણે જઈએ છીએ હમણાં થોડી વારમાં, કેમ કે ત્યાંનું કામ આપણે પતી ગયું, મતલબ કે ત્યાં ઈદ હતી તે જોઈ લીધી. અને ગાઈસ, 28 તારીખે મોટો પ્રોગ્રામ છે, તો બધા આદિવાસી ભાઈઓને આપણે તમુન આવવાથી જય જોહાર અને હાર્દિક આમંત્રણ છે, તો બધા ભૂલતા નહીં. અને ગાઈસ, ફૂલ આદિવાસી ઈદનો મેળો છે તે દિવસે, તો બધા આવી જજો. અને આપણી જોડે છે આભાર ગાઈસ, તૈયાર થઈ ગયા ને?
ઠંડી માટે ગાઈસ, એટલા માટે તૈયાર કમ્પ્લેટ સ્વેટર પહેરીને અને આપણે જઈએ ઘરે ગાઈસ. તો મળીએ. અને હવે પડી ગઈ છે રાત, વાગ્યા છે 12, એટલે આપણે હુવા જઈએ છે. તો વ્લોગનો એન્ડિંગ કરીએ અને વ્લોગ ગાઈસ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.